નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
Navsari live પ્રજાની સમસ્યાઓ અથવા તો પ્રજાના પ્રશ્નોને યોગ્ય રીતે કોઈપણ પ્રકારના અંગત સ્વાર્થ વગર રજૂ કરતી રહી છે. પરિણામે પદાધિકારીઓ કે અધિકારીઓ પણ જ્યારે આ વાતથી અજાણ હોય છે અને નવસારી લાઈવના અહેવાલ બાદ એમને લાગે છે કે ખરેખર આ કામમાં ક્યાંક ચૂક થઈ છે, તો તરત તેઓ એ કામને ગંભીરતાથી કરતા હોય છે. અધિકારીઓ જાડી ચામડીના હોય છે, રાજકારણીઓ જાડી ચામડીના હોય છે, એવી વાતો કરીએ છીએ, પણ ખરેખર એવું થતું હોય છે કે વાસ્તવિક સ્થિતિ એ લોકો સુધી પહોંચતી નથી હોતી, પરિણામે નિર્ણય લેવામાં ભૂલો થતી હોય છે. ત્યારે નવસારી લાઈવના સચોટ અહેવાલ બાદ નેશનલ હાઈવે નંબર અડતાલીસના અધિકારીઓ કે જે ખરેખર આ બાબતોથી અજાણ હતા, તેમને ધ્યાન થતાં ધોળાપીપળા ખાતે પ્રજાની સમસ્યાનું નિરાકરણ કરવાનો એક સપ્તાહનો સમય માંગ્યો હતો અને બીજા દિવસથી જ યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરી દીધી. આજે જોઈ રહ્યા છો તે રીતે અત્યારે કામ ચલાવ આ રસ્તો રિપેરિંગ થવા જઈ રહ્યો છે અને આગામી દિવસમાં વરસાદ બંધ થતાં યોગ્ય નિકાલ થશે. આમ અધિકારીઓ પણ સંવેદનશીલ હોય છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસના આ અધિકારીઓએ આ કામ કર્યું છે, ત્યારે નેશનલ હાઈવેની ઓથોરિટીના તમામ અધિકારીઓનો પણ અમે પ્રજા વતી આભાર માનીએ છીએ અને નવસારી લાઈવના અહેવાલને ગંભીરતાથી લઈ તેમને ખરેખર આ પ્રજાની સમસ્યા છે તે સમજ્યા અને કામગીરી કરી તે બદલ પ્રજા વતી પણ અમે આ અધિકારીઓનો આભાર માનીએ છીએ. આવો જ સહકાર અને આવા જ પ્રજાના પ્રશ્નો અંગે સતત જાગૃતતાથી કામ કરે એવી અપેક્ષા રાખીએ છીએ. નવસારીની પ્રજાનો પણ અમે આભાર માનીએ છીએ.
ગંભીરા બ્રિજ દુર્ઘટના જેવી દુર્ઘટના નવસારીના વેરાવળ પૂર્ણા નદીના બ્રિજ પર સર્જાય તો નવાઈ નહીં, કારણ કે વહેલી સવારના સમયે આ બ્રિજ પરથી ભારે વાહનોની આવન જાવન જોવા મળી રહી છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે પૂર્ણા નદીના વેરાવળ બ્રિજ ખાતેના દ્રશ્યો છે અને જેમાં ભારે વાહન વહન થઈ રહ્યું છે. આજે સવારના દ્રશ્યો છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના પણ વહેલી સવારમાં સર્જાઈ હતી અને તેવી દુર્ઘટના નવસારીમાં પણ સર્જાય તો નવાઈ નહીં, કારણ કે બ્રિજ જર્જરિત જાહેર કરવામાં આવ્યો છે, તેને બંધ કરવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, બોર્ડ લગાવી દેવામાં આવે છે, પરંતુ તેમ છતાં આ વાહન ચાલકો અટકતા નથી. તેમને અટકાવવા માટે પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવે છે, પરંતુ તે દિવસ દરમિયાન હોય છે અને વહેલી સવારે અને રાત્રે બંદોબસ્ત હટી જતા ભારે વાહનોની આવન જાવન શરૂ થઈ જાય છે. ત્યારે આના માટે યોગ્ય પગલાં લેવામાં આવે ખૂબ જરૂરી છે.
નવસારીના ગ્રીડ રોડ પર જતા મેટ્રો મોટર્સ પાસે અકસ્માત સર્જાયો. બાઇક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇક ચાલક નીચે પટકાયો હતો અને તેને ગંભીર ઈજા થઈ હતી. સદનસીબે બસ ચાલકે તાત્કાલિક બ્રેક મારતા તેનો બચાવ થવા પામ્યો હતો. પિયુષ ગોવિંદભાઈ આહિર કે જેઓ પોતાની bike number G J twenty one D D eight two six zero પર જઈ રહ્યા હતા અને ત્યારે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા તેઓ નીચે પટકાયા હતા અને તેમને ઈજાઓ થતાં સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.
કલા મહાકુંભ બે હજાર પચીસમાં પીએમ શ્રી કન્યા શાળાનો ડંકો વાગ્યો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કચેરી, નવસારી આયોજિત તાલુકા કક્ષાનો કલા મહાકુંભ ધમડાછા હાઈસ્કૂલમાં યોજાયો હતો, જેમાં અત્રેની કન્યા શાળા બિલીમોરાની વિદ્યાર્થીનીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. સુગમ સંગીતમાં વેદાંતિકા પોકળે પ્રથમ ક્રમે, શાળાની શિક્ષિકા ચેતનાબેને તૃતીય ક્રમે, લગ્નગીતમાં આકાંક્ષા યાજ્ઞિક પ્રથમ ક્રમે, લોકગીત ભજનમાં હુમેરા દ્વિતીય ક્રમે તથા સમૂહગીત સ્પર્ધામાં તૃતીય ક્રમે વિજેતા થયા હતા. અત્રેની શાળા આગામી જિલ્લા કક્ષા કલા મહાકુંભમાં સુગમ સંગીત અને લગ્નગીતમાં જિલ્લા કક્ષાએ ભાગ લઈ ગણદેવી તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે. નવસારી એલસીબી પોલીસે ચીખલી નેશનલ હાઈવે પરથી રૂપિયા વીસ પોઈન્ટ સડસઠ લાખનો વિદેશી દારૂના મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બનાવની પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર નવસારી એલસીબી પોલીસના P I S V Ahir, P S I Y G Gadhvi, police constable Prashant Kumar, Jayeshbhai, Babubhai સહિતનો સ્ટાફ ચીખલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. દરમિયાન પૂર્વ બાતમીના આધારે ચીખલી જય સ્વાદિષ્ટ હોટલ પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબની ટાટા ટ્રક કાર નંબર જીજે બાર એ વાય છવ્વીસ જીરો સાત આવતા જેને ઊભી રાખવાનો ઇશારો કરતા પોલીસની નાકાબંધી જોઈ ટ્રક હંકારી લઈ જઈ થોડે આગળ ઊભી રાખી સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. બાદમાં નવસારી એલસીબી પોલીસે ટ્રકની તલાશી લેતા અંદરથી ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ બે હજાર ચોસઠ, કિંમત રૂપિયા પંદર લાખ સડસઠ હજાર બસો, ટાટા ટ્રકની કિંમત પાંચ લાખ ગણી કુલ્લે રૂપિયા વીસ પોઈન્ટ સડસઠ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી ટાટા ટ્રક ચાલકને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ પોલીસ કરી રહી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વાત કરીએ આજના હવામાનની તો આજનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ત્રેવીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સો ટકા તો સાંજે સત્તાણું ટકા રહ્યું હતું. હવાની ગતિ ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. વાંસદામાં રસ્તાના ખાડાઓમાં કોન્ક્રીટ ડામરના પેચવર્કની કામગીરી શરૂ. ચોમાસાની ચાલુ સિઝનમાં વાંસદા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી પડી રહેલ વરસાદને કારણે રસ્તાઓ ધોવાઈ જવા સાથે તેના પર ખાડાઓ પડી જતા મોટાભાગના રસ્તાઓ ખાડા ખાબોચિયાયુક્ત બની રહ્યા છે, જેને લઈને પંચાયતના માર્ગ મકાન પેટા વિભાગ દ્વારા તાલુકાના વિવિધ ગામોમાં રસ્તા પરના ખાડા ખાબોચિયામાં ડામર અને કોન્ક્રીટના પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિકોમાં આનંદની લાગણી પ્રસરી છે. નવસારીમાં દશામાની મૂર્તિઓ વેચતા વેપારીઓને ત્રીસથી પચાસ ટકા નુકસાનની શક્યતા. મૂર્તિ વેચાણમાં મંદીનો માહોલ, લોકો ઓછા ભાવે માંગી રહ્યા છે મૂર્તિ. વેચાણ માટેનો બુધવાર છેલ્લો દિવસ. નવસારીમાં દર વર્ષે દશામાના વ્રત અને મૂર્તિ સ્થાપનારાઓ વધી રહ્યા છે, જેને લઈને દર વર્ષે દશામાની સંખ્યાબંધ મૂર્તિઓનું વેચાણ થાય છે, પરંતુ ચાલુ વર્ષે દશામાની મૂર્તિઓનું પૂરતું વેચાણ થયું નથી. મંદીનું વાતાવરણ છે, જેને લઈને માતાજીની મૂર્તિ બનાવી વેચનારા વેપારીઓને ત્રીસથી પચાસ ટકા જેટલું નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે. દશામાનું વ્રત ચોવીસમી જુલાઈને ગુરુવારથી શરૂ થશે જેને પૂર્ણાહુતિ બીજી ઓગસ્ટે થશે. લાયન્સ ક્લબ ગણદેવી નિક્ષય મિત્ર મંડળ દ્વારા ડાંગના ચાલીસ જેટલા ટીબીના દર્દીઓને પોષણક્ષમ અનાજની કીટ પૂરી પાડવામાં આવી. તારીખ દસ જુલાઈ બે હજાર પચીસના રોજ લાયન્સ ક્લબ ગણદેવી જિલ્લા નવસારીના નિક્ષય મિત્ર દ્વારા આહવા તાલુકાના ગલકુંડ ખાતે સવારે દસ કલાકે કાર્યક્રમ યોજીને જિલ્લાના કુલ વીસ જેટલા ટીબીના દર્દીઓને પોષણક્ષમ અનાજની કીટ પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત સામૂહિક આરોગ્ય કેન્દ્ર સુબીર ખાતે પણ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પણ વીસ દર્દીઓએ પોષણક્ષમ કીટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન નવસારી, વલસાડ, ડાંગ જિલ્લાના ક્ષય રક્તપિત્ત નિવારણ મંડળના પ્રમુખ તથા વરિષ્ઠ પત્રકાર પરેશભાઈ અધ્વર્યુએ પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ટીબીના દર્દીઓએ પોષણક્ષમ આહાર લેવા પર તથા સમાજમાંથી તમામ પ્રકારના વ્યસનો ત્યજી તંદુરસ્ત જીવન જીવવા પર ભાર મૂક્યો હતો. ચીખલી કોલેજની છાત્રાનું રાજ્યકક્ષાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન, ગુજરાત ટેબલ ટેનિસ ટુર્નામેન્ટમાં રજત ચંદ્રક મેળવ્યો. ચીખલીની M R Desai Arts and E L K Commerce કોલેજની એસવાયબીએની વિદ્યાર્થીની સિદ્ધિ રમેશ બલસારાએ રાજ્યકક્ષાએ ટેબલ ટેનિસમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા રજત ચંદ્રક મેળવ્યો છે. આણંદમાં યોજાયેલ ત્રીજી ઓપન ગુજરાત ટેબલ ટેનિસ ટુર્નામેન્ટમાં સિદ્ધિએ અંડર નાઇન્ટીન ગર્લ્સ વિભાગમાં ફાઇનલ સુધી પહોંચી બીજો ક્રમ રહી રજત ચંદ્રક મેળવ્યો છે. આ અગાઉ સિદ્ધિએ ગુજરાત રાજ્ય ખેલ મહાકુંભમાં પણ ભાવનગર ખાતે ટેબલ ટેનિસ સ્પર્ધામાં ઓપન વિભાગમાં રાજ્યકક્ષાએ ત્રીજા ક્રમે રહી કાંસ્ય ચંદ્રક મેળવ્યો હતો.
વિજયભાઈ વામન પણ સેવા કાર્ય વિરાટ, આશ્રમ શાળાના બાળકો વચ્ચે જન્મદિન ઉજવ્યો. હળપતિ સેવા સંઘ બારડોલી સંચાલિત ઉત્તર બુનિયાદી વિદ્યાલય બિલવાણમાં સરપોણ વિભાગ ગાયત્રી પરિવારના વિજય પંચાલ અને અન્ય ગાયત્રી ભક્તો દ્વારા દાનદાતાના સહયોગથી આશ્રમ શાળાની કન્યા બાળકોને ચાલીસ મેટ્રેસીસ, એકસો એંસી ધાબળા, એંસી ચાદર અર્પણ કરવામાં આવી છે. તમામ વસ્તુ પ્રથમ વખત ઉચ્ચ કક્ષાની પ્રાપ્ત થતા આદિવાસી બાળકો ખુશ થયા હતા. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એસસી પારેખ નવસારી હાઈસ્કૂલનું ગૌરવ. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એસસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીના પૂર્વ વિદ્યાર્થી ચિંતન સુરેશભાઈ પટેલ, જેમણે સદર શાળામાં ધોરણ આઠથી બાર સુધીનો અભ્યાસ કર્યો છે. વર્ષ બે હજાર આઠમાં એસસી એચએસસી બોર્ડમાં આઠમો ક્રમ પ્રાપ્ત કર્યો હતો. તેમજ વર્ષ બે હજાર દસમાં એચએસસી બોર્ડ વિજ્ઞાન પ્રવાહમાં ઝળહળતી સફળતા સાથે ગુજકેટ બે હજાર દસની એક્ઝામમાં એકસો વીસમાંથી એકસો ઓગણીસ પ્રાપ્ત કરી ઉત્કૃષ્ટ સફળતા પ્રાપ્ત કરી સુરત ખાતે એસવીએનઆઈટીમાંથી મિકેનિકલ એન્જિનિયરિંગની ડિગ્રી પ્રાપ્ત કરી યુએસએમાં માસ્ટર ઇન એરોનોટિક્સમાં અભ્યાસ કરી હાલ National Aeronautics and Space Administration એટલે કે નાસા ખાતે એક ઉમદા એન્જિનિયર તરીકે સેવા બજાવી રહ્યા છે. એમનો મહાન અને અનુભવ સિદ્ધ નાસાના અવકાશયાત્રીઓ બેરી વિલમોર તથા સુનિતા વિલિયમ્સ જેવા ભારતીય તેમજ મહિલા અવકાશયાત્રી તરીકે અવકાશની સૌથી લાંબી સફર કરવાનો વિક્રમ ધરાવે છે. ચિંતનની નાસા ખાતેની કામગીરી આપણને સૌને ગૌરવ અપાવનારી ઐતિહાસિક ઘટના છે. આપણા તેજસ્વી વિદ્યાર્થી વિદ્યાર્થી ચિંતનને ખૂબ ખૂબ અભિનંદન અને ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. શ્રી આર્ય સમાજ નવસારીના ઉપક્રમે મહર્ષિ દયાનંદ સરસ્વતી સ્થાપિત આર્ય ગુરુકુલ સુપા યોજાનાર ચૂંટણી અંગે મહત્વની બેઠક યોજવામાં આવી. નવસારી ગુરુકુળ સુપા અંતરંગ સભા માટે તારીખ સત્તાવીસ સાત બે હજાર પચીસ રવિવારના યોજાનાર ચૂંટણી અંગે પરિવર્તન પેનલના ઉમેદવારો પ્રમુખ નરેન્દ્રસિંહ ઠાકોર કુરેલ ચૌદ ઉમેદવારોની પ્રચાર માટેની આર્ય સમાજ નવસારીના હસમુખભાઈ સોનીના આમંત્રણથી યોજવામાં આવી હતી. આ સભામાં આર્ય સમાજના કાર્યકર્તાઓ ડોક્ટર રમણભાઈ તેમજ પ્રચાર સમિતિના કન્વીનર ઉપરાંત હિંમતભાઈ પરમાર અને વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે પરિવર્તન પેનલના ઉમેદવાર નરસિંહ ઠાકોરે ગુજરાત ગુરુકુળ સુપામાં નવીન કાર્યરચના માટેના કોલ આપ્યા હતા. હસમુખભાઈ સોનીએ સભા સંચાલન કરી સૌનો આભાર માન્યો હતો. ચીખલીના સુથવાડ ખાતે મુખ્ય પ્રાથમિક શાળામાં ભર ચોમાસે ખુલ્લા શેડમાં બેસી અભ્યાસ કરવા લાચાર છાત્રો. ચીખલી તાલુકાના સુંઠવાડ ખાતે તંત્ર દ્વારા ગામની મુખ્ય પ્રાથમિક શાળાના ઓરડા તોડી પડાયા બાદ નવા ઓરડા ન બનાવાતા તંત્રની બેદરકારી છતી થઈ છે. તંત્રના પાપે શાળાના છાત્રાઓ ભર ચોમાસે ખુલ્લા શેડમાં બેસી અભ્યાસ કરવા લાચાર બન્યા છે. ચીખલી તાલુકાના સુંઠવાડ ગામે જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિ સંચાલિત મુખ્ય પ્રાથમિક શાળામાં ધોરણ એકથી ધોરણ આઠના વર્ગો ચાલે છે, જેમાં છ્યાસી જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળામાં પાંચ શિક્ષકો છે. આ શાળાના મકાનના પાંચ ઓરડા જર્જરિત બની ચૂક્યા હોવાથી ગત મે માસમાં તેને તોડી પડાયા હતા, પરંતુ ઓરડા તોડી નખાયાને બે માસ જેટલો સમય વીતી જવા છતાં આજ દિન સુધી શાળાના નવા ઓરડાઓનું બાંધકામ શરૂ થયું નથી. ઉપસળ ગામની સ્મશાન ભૂમિનું કામ બે વર્ષ બાદ પણ અધૂરું. વાંસદા તાલુકાના ઉપસળ ગામે કાવેરી નદીના કાંઠે ગારાવાડ નજીક સ્મશાન ભૂમિ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. આ કામ વર્ષ બે હજાર ત્રેવીસમાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી શરૂ કરાયું હતું. બે વર્ષથી કામ ચાલતું હોવા છતાં હજુ પણ તેનું કામ શરૂ થયું નથી. ઉલ્લેખનીય છે કે ઉપસળ ખાતે વર્ષોથી સ્મશાન ભૂમિ ન હોવાથી ગ્રામજનો દ્વારા વાંસદાના કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલને રજૂઆત કરાતા તેમણે આ કામ માટે પોતાના ધારાસભ્ય ફંડમાંથી ગ્રાન્ટ ફાળવી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।